S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વાત Kashmir ના સુંદર ગામની. s live વિશેષમાં આજે આપણે Kashmir એ પણ એવી જગ્યા કે જ્યાં ગામો પણ સુંદર છે તેની વાત કરીશું. Kashmir આવતા લોકો મોટે ભાગે ત્યાંની જાણીતી જગ્યાઓ જ જવાનું પસંદ કરતા હોય છે. તેઓ ટૂરનું પેકેજ લઈને ગયા હોય એટલે અમુક નક્કી કરેલી જગ્યાએ જ લિસ્ટ હોય, જેની મુલાકાત લેતા ટુરિસ્ટો એવું સમજે કે તેમણે Kashmir જોઈ લીધું છે. ખરું પૂછો તો Kashmir ની સાચી સુંદરતા જોવી હોય તો આવા પેકેજ લીધા વગર જાતે જ પહોંચી જવું અને ત્યાં રહેતા લોકલ્સની મદદ લઈને Kashmir ના પહાડોમાં વસેલા નાના ગામમાં જઈ ત્યાંના લોકજીવન વિશે અને ત્યાં રહેલી પ્રાકૃતિક સૌંદર્યતા માણવી જોઈએ. આપણે એવા જ ગામોની વાત કરીએ તો બંગુસ રેસવાડી. બંગુસ Kashmir ની સૌથી ઓછી એક્સપ્લોર કરેલી જગ્યાઓમાંથી એક છે. બંગુસ વેલી Kashmir ના કુપવાડા જિલ્લામાં આવેલી છે. અઢળક વન સંપત્તિ, જંગલી જીવોથી ભરેલી આ જગ્યા દુનિયાના સૌથી સુંદર ફરવાના સ્થળોમાંની એક કહી શકાય. અહીં કુદરતી સૌંદર્ય ભરપૂર છે. એપ્રિલથી ઓક્ટોબર મહિનામાં અહીંયા આવવાની ખૂબ જ મજા આવે છે. દકસુમ. દકસુમ વેલી ભૂંગી નદીના તટે છે, જે અચલબલના મુઘલ ગાર્ડનથી થોડેક જ દૂર છે. દકસુમમાં દરેક ખાસિયત છે કે જે પર્યટકોને આકર્ષે. આ રોમેન્ટિક ડેસ્ટિનેશન પણ છે, એડવેન્ચર સ્પોટ પણ છે અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે. આમ તો ઠંડીની સિઝનમાં દકસુમની ધરતી બરફથી ઢંકાઈ જાય છે, પણ જો તમે હરિયાળી જોવાના શોખીન હોય તો તમને વધારે ઠંડીના બદલે ગુલાબી ઠંડી પસંદ હોય તો આ જગ્યાએ એપ્રિલથી લઈને ઓક્ટોબરના ગાળામાં જઈ શકાય. કરનાહ. કરનાહ Kashmir ના કુપવાડા જિલ્લામાં આવેલું છે. કરનાહના લીલાછમ મેદાનો તેની સુંદરતા માટે વખણાય છે. જો તમારે લીલી ચાદર ઓઢેલા મેદાનો જોવા હોય તો કદાચ કરનાહ જ ચોક્કસ જોવું જોઈએ. અહીં ઘણી બોલિવૂડ ફિલ્મોનું શૂટિંગ પણ થયું છે. કરનાહ વેલીની આસપાસ રહેલા નાના ગામો પણ Kashmir ની શૈલીની ઝાંખી કરાવે છે. ગુરેજ. ગુરેજ Kashmir ની વાદીઓમાં છુપાયેલું એવું ગામ છે જે પ્રાકૃતિક સુંદરતાના ખજાનાથી ભરપૂર છે. આ જગ્યા સમુદ્ર તટથી 2400 મીટરની ઊંચાઈએ સ્થિત છે. ગુરેજ આસપાસ બરફ આચ્છાદિત પહાડો તેની સુંદરતામાં વધારો કરે છે. ગુરેજથી પસાર થતી કિશનગંગા નદી, અહીં જોવા મળતા બરફના પહાડો તેમજ બ્રાઉન ભાલુ ગુરેજની મહામૂલી મૂડી છે. વારનવા. દુનિયાના ઘોંઘાટથી દૂર વારનવાન વેલી દિલને ખુશ કરી લે તેવી શાંતિમય જગ્યા છે. આ જગ્યા જમ્મુ Kashmir ના કેપિટલ શ્રીનગરથી 150 કિલોમીટર દૂર આવેલી છે. કનીતાલ.
ગ્લેશિયરમાંથી આવતું પાણી વારનવા નદીમાં થઈને વહે છે. ટ્રેકિંગ કરવાના શોખીનો માટે આ બેસ્ટ જગ્યા છે. લોલાબ વેલી. લોલાબ વેલીને વાદી એ લોબી પણ કહી શકાય છે. આ જગ્યા ખૂબ જ ફેમસ છે. અહીં પહોંચવું પણ ખૂબ જ સરળ છે. લોલાબમાં આવેલા સફરજનના ગાર્ડન, ખેતરો, નાના મોટા ઝરણા વગેરે આકર્ષણનું કેન્દ્ર છે. એ સિવાય અહીં કાશ્મીરી બારસિંગ, બરફના રહેલા દીપડા, કાળા રીંછ વગેરે પણ અહીંયા જોવા મળે છે. વાટલાબ. જો તમે Kashmir પહેલીવાર આવતા હો અને બહુ પ્રખ્યાત નહીં પણ અત્યંત સુંદર જગ્યા જોવા માંગતા હો તો વાટલાબ તમારા માટે બેસ્ટ પ્લેસ છે. પ્રકૃતિને અહીંયા ખૂબ જ સુંદર પસંદ કરી છે. અહીં આવેલું વુલ્લુર લેક અહીંની સુંદરતામાં વધારો કરે છે. ભદ્રેવાહ. જો તમે Kashmir ને બહુ જ નજીકથી સમજવા અને જાણવા માંગતા હો તો ભદ્રેવાહને ન ભૂલવું જોઈએ. ભદ્રેવાહમાં તમને અનેક પ્રકારની ચિત્ર વિચિત્ર વનસ્પતિ, પશુ પક્ષીઓ અને ઊંચા ઝાડ જોવા મળશે. આ જગ્યાએ આવેલી વનસ્પતિ બીજે ક્યાંય જોવા મળતી નથી. તુલી વેલી. બરફથી ઢંકાયેલી તુલી વેલી પણ અનેક બોલિવૂડ ફિલ્મોના શૂટિંગનું સાક્ષી રહી ચૂક્યું છે. આ જગ્યા પર કુદરતી સૌંદર્યથી ભરપૂર હતી. અહીં આવીને તમને સ્વર્ગના પગથિયે પહોંચ્યા હોય તેવો અનુભવ થાય છે. દર્શક મિત્રો, જે આપણે વાત કરી Kashmir ના એવા રિમોટ એરિયાની કે જે સુંદર ગામો છે અને જે હજુ પણ ત્યાં ખૂબ જ ઓછા પ્રવાસીઓ જાય છે, ત્યાં અફાટ કુદરતી સૌંદર્યો અને કુદરતનો ખજાનો છે, જેને નિહાળીને આપનું મન ચોક્કસ પ્રફુલ્લિત થઈ જશે. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.